40 લાખના લૂંટના ગુનાનો ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલી આરોપીઓ તેમજ મુદ્દામાલ શોધી કાઢતી પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસ. ગઈ તારીખ 6 જૂન 2024ના રોજ પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લાના અંજાર પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ તથા જીપી એક્ટ કલમ 135 મુજબનો લૂંટ અંગેનો મહાવીર ડેવલપર્સ બહાર જાહેર રસ્તા પર બનાવ બનેલ, જે બનાવની ગંભીરતાને લઈ પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા તથા એસડી સિસોદિયા નાઓએ બનાવવાળી જગ્યાએ તાત્કાલિક પોલીસ ટીમો સાથે પહોંચી વિઝિટ લેતા મહાવીર ડેવલપર્સ ઓફિસની અંદર કામ કરતા કર્મચારીઓ દ્વારા ફરિયાદીની પાર્ક કરેલ બનેલો કારમાં રોજબરોજની જેમ રૂપિયા 40 લાખ તેમજ જરૂરી દસ્તાવેજો તેમજ લેપટોપ બેગ મૂકવા માટે ગયેલ. તે દરમિયાન અલગ અલગ મોટરસાયકલથી આવેલા ચાર ઈસમો દ્વારા કર્મચારીઓને છરી બતાવી કર્મચારીઓના હાથમાં રહેલ રૂપિયાથી ભરેલ કાપડ બેગ તેમજ દસ્તાવેજ ભરેલ બેગ છરીની અણીએ લૂંટ કરી લૂંટ જેવા ગંભીર બનાવને અંજામ આપી નાસી ગયેલ હોવાથી પૂછપરછ આધારે તાત્કાલિક police inspector N N Chudasama, local crime branch તથા police inspector SD Sisodia, Anjar police station તેમજ એસઓજી પૂર્વ કચ્છ ગાંધીધામ દ્વારા અલગ અલગ પોલીસ ટીમો બનાવી જાહેર રસ્તા ઉપર આવેલ તમામ સીસીટીવી ફૂટેજ એનાલિસિસ કરી તેમજ મહાવીર ડેવલપર્સના સ્ટાફનો પોલીસ ટીમ દ્વારા વારાફરતી ઇન્ટ્રોગેશન કરવામાં આવેલ, જેમાં સ્ટાફમાં કામ કરતા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર બાળક પટાવાળાની સઘન પૂછપરછ દરમિયાન તેની વાતો શંકાસ્પદ જણાતા ઝીણવટભરી તેમજ ખંતપૂર્વક વધુ પૂછપરછ કરતા પટ્ટાવાળો સદર ગુનો પોતે તથા અન્ય એક મહિલા તથા આશરે 6 થી 7 માણસો સાથે મળીને આ ગુના આચરવા ગુનાહિત કાવતરું રચી કારમાં રૂપિયા મૂકતી વખતે અન્ય આરોપીઓને હિટ માહિતી આપી ગુનો આચરેલ હોવાની કબૂલાત આપેલ બાદ અન્ય આરોપીઓની હ્યુમન સોર્સિસ તેમજ ટેકનિકલ આધારે ભાળ મેળવી જુદા જુદા વિસ્તારો તેમજ જિલ્લાઓમાંથી શોધખોળ કરી તેમજ લૂંટમાં ગયેલ તેમજ લૂંટમાં વપરાયેલ તમામ મુદ્દામાલ શોધી કાઢી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. લૂંટ ચલાવી ગુનાને અંજામ આપનાર આરોપીઓ, જેમાં ભૂપેન્દ્ર છોટેલાલ કેવર, રહેવાસી એફસીઆઈ રોડ, ગાંધીધામ, હબીબ ઉર્ફે આદિલ હાજીભાઈ કોરેજા, રહેવાસી ખારી રોહર, ગાંધીધામ, ફારૂક જુમા નારેજા, રહેવાસી હિંમતપુરા, ભચાઉ, કચ્છ, મામદ બાવલા મથડા, રહેવાસી મીઠાપોટ, કંડલા, તાલુકો ગાંધીધામ. ગુનાહિત કાવતરું રચનાર અને ટીપ આપનાર આરોપી, જેમાં કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર, કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર ફરજનાનો મિત્ર અને ફરજાના ઉર્ફે મંજુ ઇમરાન ખાન મલેક. મદદગારી કરનાર અન્ય આરોપીઓ, જેમાં કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર ઇકબાલ મીઠુભાઈ બાયડ. તેમની પાસેથી કબજે કરેલ મુદ્દામાલ રોકડા રૂપિયા 40 લાખ, મોબાઈલ ફોન નંગ 10 જેની કિંમત રૂપિયા 70,000, Motorcycle registration number GJ 39 A 5895, જેની કિંમત રૂ 30,000. મોટરસાયકલ રજિસ્ટ્રેશન નંબર GJ 12 EM 8405, જેની કિંમત રૂ 30,000. આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
તારીખ 6 જૂનના રોજ સાંજના સમયમાં 8એક વાગ્યાના આજુબાજુ અંજાર શહેરના વિસ્તારમાં એક મહાવીર ડેવલપર્સ કરીને એક ઓફિસ આવેલી છે. એમના જે કર્મચારીઓ સાંજના સમયમાં જે એમના બેગ સાથે અને રોકડ રકમ સાથે કોઈ કામ અર્થે નીકળતા હતા, એટલે જ્યારે ઓફિસના બહાર નીચે ઉતર્યા અને સાંજ પછી ગાડીમાં બેઠતા હતા ત્યારે એ બે કર્મચારીઓની સાથે જે છે સામે પાછળથી બે બાઇક ઉપર ચાર માણસો આવે છે અને છરી બતાવીને જે છે એમને સાથે લૂંટનો બનાવ જે છે અંજામ આપે છે. એ જે બનાવનો જે અંજામ આપ્યો એમાં એ લોકો પાસે જે રોકડ રકમ હતી, જેમાં 40 લાખ જેટલી રોકડ રકમ અને અન્ય જે છે એમના ખાતાઓની બુકોની બધી હતી, એ લઈને જે છે આરોપીઓ નીકળી જાય છે. આ બનાવ જ્યારે બને છે ત્યારે પોલીસને એની બનાવની જ્યારે જાણ પડે ત્યારે તાત્કાલિક પોલીસની અલગ અલગ ટીમો જે છે માનનીય રેન્જ આઈજીશ્રીના માર્ગદર્શન હેઠળ અને ડીવાયએસપી અંજારની અધ્યક્ષતામાં જે છે એ અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ છે, જેમાં લોકલ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એમના સ્ટાફ, એલસીબી, એસઓજી અને વિવિધ અલગ અલગ ટીમો જે છે એમાં કાર્યરત થાય છે. બનાવ જે છે એક ચકચારી બનાવ હતો અને તાત્કાલિક ડિટેક્ટ કરવાનો જે છે પોલીસ અલગ અલગ કામોમાં આમાં અલગ અલગ એંગલ્સમાં લાગી ગઈ હતી. એ જ દરમિયાન જે છે જે બે કર્મચારીઓ એમના મહાવીર ડેવલપર્સની ઓફિસના જે હોય છે, જે બેગ લઈને નીચે ઉતરે, એ બે કર્મચારીઓની પણ પૂછપરછ કરવામાં આવતી હતી અને એનામાંથી જે છે જે એક કર્મચારી હતું જે બાલ કિશોર છે, એમના એક્ટિવિટી શંકાસ્પદ લાગી અને એમાંથી વિગતો જે મળી એના આધારે પોલીસને જે છે એ લિંક્સ મળ્યા અને સાથે સાથે જે મહાવીર ડેવલપર્સના બહારના ઓફિસના ભાગે અને એને પાછળ જે છે એક શ્રુતિ હોસ્પિટલ આવેલું છે ત્યાંના ભાગે પણ જે છે સીસીટીવી ફૂટેજ જે છે પોલીસને બહુ કામે લાગ્યા અને એના અનુસંધાને જે છે પોલીસે આગળના આગળ આમાં લિંકના ઉપર વધતી ગઈ અને 24 કલાકની જે છે અંદરમાં જે છે પોલીસ દ્વારા આ ગુનાને ડિટેક્ટ કરવામાં આવ્યું છે અને એની સાથે સાથે જે 40 લાખની રોકડ રકમ જે લૂંટ થઈ હતી એ ટોટલ રકમ જે છે પોલીસ દ્વારા જે છે રિકવર કરવામાં આવી છે. આ જે બનાવ અંજામ થયું એમાં જે બાળ કિશોર હતું, જે મહાવીર ડેવલપર્સનું જે કર્મચારી હતું, એ આ એક મહિલાને ટીપ આપી કે આ રીતે ઓફિસમાં ડેલી જે છે સાંજના સમયમાં પૈસાની મૂવમેન્ટ થાય છે અને આ જે મહિલા હતી એ પછી બીજા અલગ અલગ જે બીજા બાલકિશોર જે એમાં આરોપીમાં જે છે એમને આ વસ્તુની જાણ કરી. એના આધારે બીજા જે ચાર લોકો આ આખા બનાવમાં સાથે થયા, જે ચાર લોકો બાઇક ઉપર આવીને આ લૂંટને અંજામ આપેલ હતું અને એની સાથે પછી જ્યારે લૂંટને અંજામ થયું એના પછી જે પૈસા જે છે જે વ્યક્તિએ જે આમાં રાખી હતા એ વ્યક્તિનો પણ જે છે આમાં આરોપીમાં લેવામાં આવ્યા છે. આ રીતે ટોટલ આ બનાવમાં નવ આરોપી સંડોવાયેલા છે, જેમાં ત્રણ જે છે બાળ કિશોર છે, એક મહિલા છે અને બીજા જે આરોપી છે એ પાંચ આરોપી છે. એ રીતે કરીને ટોટલ નવ આરોપી છે. પોલીસ દ્વારા અત્યારે જે છે સાત આરોપીને પકડી પાડવામાં આવ્યા છે અને અત્યારે ઓલરેડી અરેસ્ટ કરવામાં આવ્યા છે. આગળમાં એ લોકોની રિમાન્ડની તજવીજ ચાલુ છે. બીજા જે બે આરોપી છે એ પણ પોલીસ દ્વારા ટૂંક સમયમાં પકડી લેવામાં આવશે. અને આમાં જે બે આરોપી જે હતા, જે લોકો લૂંટ કરવામાં આવ્યા હતા, ચાર પૈકી બે, એ લોકોનો જૂનો ગુનાહિત ઇતિહાસ પણ છે, જેમાં અંજાર, ગાંધીધામ, મુન્દ્રા એ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં એ લોકો વિરુદ્ધ જે છે ચીલ ઝડપ, મારામારી અને ચોરીના ગુનાઓ દાખલ થયેલા છે. આજે આખો બનાવ બન્યો એમાં પોલીસ દ્વારા તત્પરતા દેખાડવામાં આવી અને વગર કોઈ ટાઈમ આમાં ગવાએ જે છે પોલીસ દ્વારા વિધિન 24 અવર્સ જે આ આખા બનાવનું ડિટેક્શન કરીને 100% જે મુદ્દાઓનું રિકવરી કરવામાં આવ્યું છે, એમાં અમારે પોલીસની ટીમોને જિલ્લા પોલીસ તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને એ લોકોને 20,000 રૂપિયા રોકડ રકમ પણ જે છે ઇનામ આપવામાં આવે છે. અને એની સાથે સાથે જે માવી ડેવલપર્સના કેમેરા જે પોલીસને કામે લાગ્યા અને શ્રુતિ હોસ્પિટલના જે રોડ સાઇડ વ્યૂના કેમેરા અને અત્યારે જે જિલ્લા પોલીસ દ્વારા જે સેફ ઈસ્ટ કચ્છ કેમ્પેન ચલાવવામાં આવી રહ્યું છે, ખાસ કરીને રોડ સાઇડ કેમેરા લગાડવા માટે, તો એ બંને જે છે સંસ્થાઓને પણ અને બંને ગ્રુપ્સને પણ જે છે પોલીસ દ્વારા પ્રશંસાપત્ર આપવામાં આવ્યું છે. અમારી લોકોને પણ અપીલ છે કે જ્યાં પણ તમારું એસ્ટેબ્લિશમેન્ટ હોય, ઘર હોય, બારે રોડ સાઇડ કેમેરા ખાસ કરીને લગાવો. સીસીટીવી કેમેરા એ ઘણા બધા એવા ગુનાઓમાં ડિટેક્ટ કરવામાં પણ પોલીસને ખાસ કામે મદદ લાગે છે.